નમસ્કાર મિત્રો, હું મારિયા ખાન, halchalbharatnews24માં આપનું સ્વાગત છે. મહુવા તાલુકાના ડુંગરી ગામના લિસ્ટેડ બુટલેગર પિયુષ ઉર્ફ સોમલાના 14,10,400નો મુદ્દામાલ જપ્ત કરતી સુરત ગ્રામ્ય એલ.સી.બી. મહુવા તાલુકાના ડુંગરી ગામે રહેતો લિસ્ટેડ બુટલેગર પિયુષ ઉર્ફ સોમલો પ્રભાતભાઈ ફોર્ચ્યુનર કાર નંબર GJ 5 JA 5635માં વિદેશી દારૂનો જથ્થો ભરી વહન કરી મહુવાથી બારડોલી તરફ આવનાર છે. પિયુષ ઉર્ફ સોમલો એના સાગરીત સાથે ફોર્ચ્યુનર કારમાં વિદેશી દારૂનો જથ્થો ભરી સપ્લાય કરે તે પહેલાં ફિલ્મી તબક્કે પીછો કરી વિદેશી દારૂનો જથ્થો સુરત ગ્રામ્ય જિલ્લા એલસીબી દ્વારા ઝડપી લેવાયો હતો. બમરોલી ગામની અઠોડે આગળ નાકાબંધી ગોઠવી વોચમાં હતા. દરમિયાન બાતમીવાળી ફોર્ચ્યુનર કાર નંબર GJ 5 JA 5635 આવતા પોલીસ નાકા બાંધી જોતા બુટલેગરો કાર લઈ ભાગતા ફિલ્મી તબક્કે પીછો કરી અંધારાનો લાભ લઈ બુટલેગરો ફરાર થઈ ગયા હતા. તપાસ દરમિયાન ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની મોટી વિસ્કીની ટીન, બિયરની બાટલીઓ, કુલ્લે બાટલીઓ નંગ 1548, કુલ્લે કિંમત રૂપિયા 4,10,400 તથા ફોર્ચ્યુનર કાર જેનો રજિસ્ટર નંબર GJ 5 JA 5635, જેની કિંમત રૂપિયા 10 લાખ મળી કુલ્લે કિંમત રૂપિયા 14,10,400નો મુદ્દામાલ કબજે કરી આગળની તજવીજ હાથ ધરાઈ છે. બ્યુરો ચીફ હનીફ ખાન, મહુવા. નમસ્કાર, ધન્યવાદ.